જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? આપણે વૃક્ષારોપણ કરવાનું છે આજે પાંચસો જેટલા જ વૃક્ષ વાવીને. તો ચાલો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને કઈ રીતે વૃક્ષારોપણ કરીએ અને ક્યાં કરીએ બધું લાઈવ જોજો તમે. ચાલો તો જય માતાજી, જય શ્રી રામ. કેમ શું થયું એમાં?
ફાળો ઉઘરાયો હતો ને.
આજે રાજુલાના સતડિયા રોડ ઉપર શીતળામાના મંદિર પાસે ચારસો વૃક્ષ રોપવાના છે.
તો પેલા એસટી વાળા મમતાબેનનો ખૂબ ખૂબ કે એમણે હા પડી એટલે આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે. ત્યારબાદ વન વિભાગને અમે મળ્યા, આરએફઓ સાહેબને, કે સાહેબ, અમારી પાસે ચાર પાંચ વીઘા ઉપર જમીન છે અને અમારે વૃક્ષારોપણ કરવું છે. તો કે વિપુલભાઈ, આ પ્રોગ્રામ આપણે હરિયાળું ગુજરાતની અંદર લઈ જઈએ છીએ. આગામી દિવસોમાં અહીંયા આગળ રાજુલા તાલુકાનો વન મહોત્સવ પણ થશે, એ ખુશીના સમાચાર છે. ત્યારે બધા મુલાકાત લ્યો ને, એટલે બિપિનભાઈ લેરી અહીંયા આગળ આવ્યા કે ભાઈ, આ રીતે આયોજન કરીએ છીએ. એટલે અમારે ચેતન દાદાને પૂછ્યું કે ભાઈ, શું તમારે જરૂરિયાત છે? તો કે નળી અપાવી દો ને, એ કે એટલે આ ઝાડવાને પાણી પીવા દે. એટલે બિપિનભાઈ તરત જ કીધું કે ભાઈ, એવું નથી કરવું, કે બે હજાર લીટરનો ટાંકો અને ટપક સિંચાઈ બિપિનભાઈ લેરી તરફથી અહીંયા આગળ આપવામાં આવે છે. આ
જીવન જીવે છે. શહેર માટે કે સમાજ માટે જીવવું એ હવે એક જરૂરી થઈ ગયું છે. નકર હું સાહેબને કહેતો હોય, મને એવું લાગે છે કે આપણે આખો દેશ, આપણું રાજ્ય બધા અલગ દિશામાં. ઉનાળામાં જે તડકો પડ્યો સાહેબ, ત્યારે સૌ પ્રથમ રીતેશભાઈ ને વિપુલભાઈ ને આખી ટીમને બધાને વિચાર આવ્યો કાંક રાજુલા શહેર માટે કરવું. ત્યારથી આ વિચારનું એક બીજ રોપ્યું હતું. એ બીજ આજ વટવૃક્ષ બની.
જ્યારથી શરૂ થાય ત્યારથી જ આપણે બધાને વૃક્ષ વાવવાના હોય, પણ આપણે આવનારા દિવસોની અંદર અમે એવો પણ પ્રયત્ન રાખ્યો છે કે રાજુલાની અંદર કોઈ પણ બાળક જન્મશે ત્યારથી પણ અમે એના વૃક્ષ આપવાનો પ્રયત્ન અમારો એવો છે કે એક બાળક જ્યારે જન્મવું હોય ત્યારે એ વૃક્ષ લઈને અને ઘરે જશે, એવો અમારો પ્રયત્ન છે. અને સ્મશાનની અંદર એક બીજો અમારો પ્રયત્ન એવો છે કે જ્યારે વ્યક્તિ મરશે, આ દુનિયાની અંદર જે કોઈ આવ્યો છે એને એકવાર જવાનું જ છે, તો એ જે મૃત્યુ પામશે તો એના બીજા દિવસે જ આપણે એના નામનું એક વૃક્ષ વાવશે અને એના જે કોઈ ગરધણી હોય એ એની દેખભાળ કરશે, તો એને આખી લાઈફ ટાઈમ સુધી યાદ રહે.
ગાઈસ, તો હવે અમે આવી ગયા છીએ વૃક્ષારોપણમાં. તમે જોઈ શકો છો.
જો યુવરાજભાઈ વૃક્ષારોપણ કરે છે.
તો મિત્રો, આજે અમે વૃક્ષારોપણ કરવા આવ્યા છીએ અને પાંચસો જેટલા વૃક્ષો વાવવાના છે ને બધા અને અલગ અલગ હાથે વવરાવવાના છે. તો જોવો કઈ રીતના વાવીએ છીએ. જો
આ સાઈડ જેસીબી હાલે છે.
આવો આવો સંજયભાઈ.
યુવરાજભાઈ.
તો મિત્રો, અત્યારે અમે વૃક્ષો વાવીએ છીએ અને જે વૃક્ષો વાવી દીધા ત્યાં ભાઈ પાણી પાઈ દે છે અમારે. જો આ બધી એટલા વૃક્ષો જે વાવવાના બાકી છે એ આ સાઈડ ખાડા ચાલુ છે ઓલરેડી, ત્યાં વાવવાના છે. તો તમે પણ તમારા સિટીની અંદર વૃક્ષો વાવો અને સારું એવું કામગીરી કરો. તો ચાલો મિત્રો, અમે દેખાડીએ છીએ તમને. હાલો.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ, બોલીએ બળીરામ બાપુની.
દાદા, આ બધું આમ આમ આ બધું.
આમ આમ લાઈનમાં આવી જાઓ, લાઈનમાં, એટલે બધાને
શૈલેષભાઈ, વી આવો.
હા, ધોરણ ધોરણ અહીંયા બે.
આજે અમારા મિત્ર એવા શૈલેષભાઈ ગમારાનો જન્મદિવસ હતો. એ જન્મદિવસ નિમિત્તે અમે એના વૃક્ષો આવ્યા છે અગિયાર, રાજુલા ગ્રીન અને રાજુલા ક્લીનના નામ ઉપર. અમે કોઈ પણ વ્યક્તિનો બર્થડે હોય તો રાજુલામાં અમે અનેક અનેક અલગ અલગ જગ્યા ઉપર વૃક્ષો વાવીએ છીએ અને જે કોઈ વ્યક્તિનો બર્થડે હોય એને વૃક્ષો અમે આપશું, પણ વૃક્ષો વાવજો, કેક ને એવું ઉપર. આજે અમે વૃક્ષો અગિયાર વાવીને જન્મદિવસ એનો ઉજવો છે.
મહેન્દ્રભાઈ, આજે શું કાર્યક્રમ હતો અહીંયા?
આ ચોમાસાની સિઝનમાં રાજુલા શહેરમાં Green Rajula Clean Rajula mission અંતર્ગત જે સમાજ હારે અમારે ત્રણ પેઢીથી સંબંધ છે, જેની સાથે રમીને મોટા થયા છે, એવા સમાજના શૈલેષભાઈના જન્મદિવસ નિમિત્તે મફતપરા વિસ્તારમાં અહીંયા વૃક્ષારોપણનો ખૂબ સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં વિશ્વ હિન્દુ પરિષદની ટીમ, યુવરાજભાઈ, વિનુભાઈ વોરા, વિપુલભાઈ લેરી અને ભરવાડ સમાજના સર્વ વડીલો અહીંયા ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ સરસ મજાનું આયોજન કર્યું. એ બદલ શૈલેષભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને બધાએ આવી રીતે વૃક્ષારોપણ વાવીને નહીં પણ એની જાળવણી કરી અને સમાજના હિતમાં, પર્યાવરણના હિતમાં આવું કાર્ય કરે તે બદલ સૌને અભિનંદન આપું છું.
ભલે તે જે આવડે.
આજે મારો જન્મદિવસ હતો અને આ લોકોની જે આપણે વિશ્વ હિન્દુ પરિષદની ટીમ આવી એનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાજના બધા જે વડીલો આવ્યા એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ અમારા બાપુની જગ્યા છે અને એ અમે બધી ચોખાઈ અને વૃક્ષ રોપણ કરીને અને બાળકો માટે ભવિષ્યમાં કોઈ બી વડીલો આ તે એના છાંયે બેસી શકે અને એવી અમારી.
ત્યાં આવ્યો, એને લગભગ ત્રીસ ચાલીસ વર્ષનો અનુભવ છે.
આ એ માટે નકામા.
આ જંગલની કાંકરા પડ્યા હતા ત્યારના આ સ્વયંસેવકો ભાઈઓ એની સેવા અવારનવાર કર્યા કરતા, તો અમે પણ દર્શને આવતા. પણ આ બધા આગેવાનો ભાઈઓ, રાજકીય પક્ષ બધે ભાજપ કાર્યકરો આવ્યા, ખૂબ એનો આભાર. આ વૃક્ષારોપણ થયું છે તો અમને આનંદ થાય છે.
બધા જન્મ દિવસે વૃક્ષો વાવે તો શૈલેષભાઈનો મારી ઉપર ફોન આવ્યો કે વિપુલભાઈ, મારે વૃક્ષારોપણ કરવું છે. તો મહેન્દ્રભાઈ ધાકડા વૃક્ષારોપણ લઈ આવ્યા હતા રોપા, તો તરત જ એમને ફાળવણી કરી. આજે યુવરાજભાઈ, વિનુભાઈ શ્રીરામ બધા હાજર રહી અને મફતપરાની અંદર સ્કૂલની સામે ઘણા બધા વૃક્ષો વાવ્યા છે. તો તમે પણ તમારા બર્થડેની અંદર આવું આયોજન કરો. અમે આપણે સાથે મળી અને રાજુલાને ગ્રીન બનાવવા જઈ રહ્યા છે. બોલો, રાજુલા ગ્રીન, રાજુલા ક્લીન.
લગડી બગડી નાખી નહીં દેતા હો. એટલે એકાદી લગડી નો નાખતા હેરો હેર. અને નાખો તો હેમાં નાખો કહેજો. હે, તો જ્યાં ધ્યાન નાખી તો
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. દેવની જય, સુખનાથ મહાદેવની જય, જય શ્રી રામ, જય જય શ્રી રામ.